લો જયેશભાઈ, ગણપતિ બાપ્પાની મોટી મૂર્તિઓનું તમારા ઢગલો આ કમેન્ટ હતા, એટલે આજે કલાભવન ગેટ નંબર 1, એટલે કે તમારું ફેવરેટ પોલો ગ્રાઉન્ડની અંદર તમને લઈ આવ્યા છે. ગણપતિ બાપ્પાની બધી જ મોટી મૂર્તિઓ તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, એ પણ તમને પ્રાઇઝની સાથે બતાવીશ. ભાઈ મારા, ટેન્ટ બંધાય, ગણપતિ બાપ્પાની મૂર્તિઓ આવે, કલર થાય, થોડી સુકાય, પછી વેચાય ને.
કલર થાય.
તો બસ જો માર્કેટ મારી આજુબાજુ તમે જોઈ રહ્યા છો, પોલો ગ્રાઉન્ડમાં ચારો તરફ ગણપતિ બાપ્પાની નાની મોટી મૂર્તિઓના ટેન્ટ લાગી ગયા છે. વિડીયોની અંદર બતાવું છું નાની મોટી બધી જ મૂર્તિઓ. વિડીયો જરૂરથી શેર કરી દેજો. આપણા વડોદરા શહેર કે આસપાસના કોઈપણ જગ્યા પર લોકો પોતાના મંડળમાં ગણપતિ બાપ્પા બેસાડવાના હોય નહીં, એ બધાને આ વિડીયો શેર કરજો.
અને આ તો ઘરમાં બેસાડવાના હોય.
અને કોઈને પણ મોટી મૂર્તિ ઘરમાં બેસાડવા માટે પણ જરૂર હોય તો પણ પોલો ગ્રાઉન્ડ મેદાન પર આવી જજો. જો આ રહી બધી ગણપતિ બાપ્પાની મોટી મૂર્તિઓનું કલેક્શન તમને બતાવું. જો ભાઈ, શંકર ભગવાનની નંદી પર બેઠેલા ગણપતિ બાપ્પાની મોટી મૂર્તિનું કલેક્શન છે. અહીંયાથી અલગ અલગ મૂર્તિઓ જો તમે લાઈન બંધ આખી અહીંયા કલેક્શન મૂકેલું છે. આમાં જે ગણપતિ બાપ્પાનું જે સ્વરૂપ છે એ અલગ અલગ વિવિધ સ્વરૂપોની અંદર તમને મળશે. આ શેષ નાગવાળા છે અને વિષ્ણુ ભગવાન અને હા, અને આ છે અલગ હાથીવાળું સિંહાસન જે છે.
વિષ્ણુ ભગવાન. હા, આ શંકર ભગવાન હતા. હા.
રવિવારનો સમય છે અને બધા જ મંડળોવાળા પોતપોતાના મંડળ માટે ગણપતિ બાપ્પાની મૂર્તિઓ લેવા માટે આવેલા છે. જો પોલો ગ્રાઉન્ડમાં પ્રથમ મૂર્તિકાર આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
પ્રતિક ચુનારા.
પ્રતિકભાઈ ચુનારા. અને આપણી પાસે કેટલા ફૂટની મૂર્તિઓ મળે છે?
3 ફૂટથી 8 ફૂટ સુધીની.
3 ફૂટથી 8 ફૂટ સુધી. તો 3 ફૂટની મૂર્તિનો રેટ શું શરૂ થાય?
3 ફૂટથી ચાલુ કરો તો 4000થી ચાલુ થઈ.
4000થી. અને 8 ફૂટવાળી?
20-22 હજાર સુધી થઈ.
20-22 હજાર રૂપિયા સુધી. આવો તમને 8 ફૂટની મૂર્તિઓ બતાવું. ભાઈની પાસે જે કલેક્શન છે, આ ભાઈ મૂર્તિ બતાવી રહ્યા છે, 8 ફૂટની ગણપતિ બાપ્પાની મૂર્તિ છે. આવી રીતના વિવિધ સ્વરૂપોની અંદર નાની મોટી સાઇઝમાં એમની પાસે મળી જશે. આ જે મૂર્તિ છે એના પ્રાઇસ તમને 22,000 રૂપિયા બતાવી રહ્યા છે, પણ એની અંદર પ્રાઇસ થઈ જશે, હે ને? આની અંદર ડિસ્કાઉન્ટ થઈ જશે એવું કહે છે. અને મૂર્તિનું ફિનિશિંગ તમે જુઓ, બધી જ વસ્તુઓ તમે આખો ગણપતિ બાપ્પાની મૂર્તિનો ગેટઅપ બી તમે જોઈ રહ્યા છો, બહુ જ સરસ છે. અને આ ગણપતિ બાપ્પા
એ તમને 19,000ની પડે, પણ તમને ભાવ ડિસ્કાઉન્ટ થઈ જાય.
આ 19,000માં આવશે.
ડિસ્કાઉન્ટ થઈ જાય.
અને આ શું કેટલા ફૂટની છે આ?
આ 6 ફૂટની છે.
જોઈ લો, આ 6 ફૂટની મૂર્તિ છે અને આ 19,500 રૂપિયા બતાવી રહ્યા છે. એમાં પણ ડિસ્કાઉન્ટ થઈ જશે. પણ મૂર્તિનો જે પ્રાઇસ છે એમાં તો ભાઈ તમને બાર્ગેનિંગ કરી જ આપશે. પણ બાકી તમે બાપ્પાની મૂર્તિનું ફિનિશિંગ જુઓ, એમની પાસે એકદમ ફિનિશિંગમાં ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું કલેક્શન તમને મળવાનું. પ્રતિકભાઈ પાસે શેષ નાગવાળા ગણપતિ બાપ્પાની મૂર્તિ છે, જોઈ લો તમે. આ કેટલા ફૂટની છે પ્રતિકભાઈ?
આ 7.5 ફૂટ થઈ.
આ 7.5 ફૂટ થાય. અને આ શું રેટમાં આવશે?
આ તમને સસ્તા 1000ની અંદર પડે.
17,000. એમાં ભાવ થશે ને? તમે જે ભાવ બતાવો છો આ બધા લમસમ ભાવ છે ને, આની અંદર ભાવ થઈ જશે.
હા, લમસમ ભાવ.
બાકી તમે મૂર્તિઓ જોઈ શકો છો, એમની પાસે બહુ જ જોરદાર મૂર્તિ છે. અને બાજુમાં જે હાથીવાળા સિંહાસન પર ગણપતિ બાપ્પા બિરાજમાન છે, તમે જોઈ રહ્યા છો. જો આ રીતનું આખું ગણપતિ બાપ્પાનું સિંહાસન છે. પ્રતિકભાઈ, આ શું કેટલા ફૂટની છે આ ગણપતિ બાપ્પાની મૂર્તિ?
આ છે 5 ફૂટની.
આ 5 ફૂટની છે. અને આ શું રેટમાં આવશે?
આ 16,000માં છે, તમને એમાં ડિસ્કાઉન્ટ આપણે કરી આપીએ.
16,000 રૂપિયાનો રેટ છે અને એની અંદર પણ ડિસ્કાઉન્ટ થઈ જશે. મૂર્તિઓમાં એકથી એક ફિનિશિંગ, તમે બાપ્પાનું સ્વરૂપ તમે જોશો તો તમને એવું જ લાગશે કે જાણે બાપ્પા હમણાં જ તમારી સાથે વાત કરશે, એવી રીતનું પ્રતિકભાઈ પાસે તમને કલેક્શન મળી જશે. ગેટ નંબર 1થી તમે જેવા સીધા આવો છો એટલે સામે જ પ્રતિકભાઈનો પહેલો સ્ટોર છે. ગણપતિ બાપ્પાની મૂર્તિ બાય કરવા જરૂરથી આવી જાઓ. ભાઈ પ્રતિકભાઈ પાસે ખૂબ જ સરસ એવું ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું કલેક્શન છે. પોલો ગ્રાઉન્ડ મેદાનની અંદર તમને અલગ અલગ ગણપતિ બાપ્પાઓના સ્વરૂપ મળી જશે. ભાઈએ જેવું કીધું 3 ફૂટ, જો સામે હિંચકાવાળો બધા. બીજા નંબરનો સ્ટોર છે આત્મીય મૂર્તિ ભંડાર. અહીંયા પણ તમને વિવિધ સ્વરૂપોના ગણપતિ બાપ્પા મળી જશે. તમને ઝૂલા પર ગણપતિ બાપ્પા બતાવું. દર સાલના ટ્રેન્ડિંગ જે ગણપતિ બાપ્પા છે એ છે. આમાં મોટા ઝૂલા પર જે ગણપતિ બાપ્પા જોઈ રહ્યા છો 21,500 રૂપિયા છે. મુરલી ગણપતિ બાપ્પાની મૂકવાની બાકી છે, એટલે કૃષ્ણ ભગવાનના સ્વરૂપની અંદર મોટા ઝૂલામાં 21,500 અને નાના જે ઝૂલામાં ગણપતિ બાપ્પા છે, આ મૂર્તિ બુક થઈ ગયેલી છે. આવી આત્મીય મૂર્તિમાં તમને કલેક્શન મળી જશે અને નાના જે છે એ 16,500 રૂપિયા જેવો રેટ બતાવી રહ્યા છે. એમાં બાર્ગેનિંગ થોડું ઘણું થઈ જશે, બરાબર ને ભાઈ? આમાં આ જે મૂર્તિ છે બુકિંગ છે, બીજી આપણી પાસે મળી જશે, હે ને? એના સિવાય પણ આત્મીય મૂર્તિ ભંડારની અંદર જોરદાર એવું કલેક્શન છે. જોઈ શકો તમે અલગ અલગ ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું કલેક્શન છે, જોઈ લો. 3 ફૂટથી લઈને 7 ફૂટ સુધીની મૂર્તિઓનું કલેક્શન છે. અલગ અલગ સ્વરૂપોની અંદર ગણપતિ બાપ્પાના અલગ અલગ જે બાજટ છે, અલગ અલગ બેઠક છે, એવી રીતના તમને મળી જશે. આ જો રામ સીતા વાળું આખું સિંહાસન છે અને એની પર ગણપતિ બાપ્પા બેસેલા છે, જોઈ લો. આવી રીતના તમને મળી જશે. અને બીજી એક વસ્તુ તમને બતાવું, ગણપતિ બાપ્પાનું શંકર સ્વરૂપની અંદર ગણપતિ બાપ્પા અહીંયા બિરાજમાન છે, જોઈ લો. જોરદાર મૂર્તિ છે, જટાની અંદર ગંગાજી છે, આખા ગણપતિ બાપ્પા અહીંયા ગોલ્ડનમાં વર્ક કરેલું છે. બહુ જ સરસ એવા ગણપતિ બાપ્પાનું મૂર્તિઓ તમને મળશે અલગ અલગ વિવિધ સ્વરૂપોની અંદર. જોઈ રહ્યા છો, જો જટામાં ગંગાજી બિરાજમાન છે અને આખું સ્વરૂપ છે. આવો તમને કૃષ્ણ જન્માષ્ટમી આવી રહી છે અને કૃષ્ણ ભગવાનનું જે સ્વરૂપ છે એ માર્કેટમાં દર સાલ ટ્રેન્ડિંગ હોય છે અને આ સાલ પણ કૃષ્ણ ભગવાનના સ્વરૂપની અંદર ગણપતિ બાપ્પાની મૂર્તિ તમને આ રીતે મળી જશે, જોઈ લો. આ કેટલા ફૂટની છે મૂર્તિ ભાઈ? 4 ફૂટમાં છે. આ શું રેન્જમાં આવશે આમ એવરેજ?
એવરેજ આપણે 11થી 13, 8થી 11 હજારની અંદર.
8થી 11 હજારની અંદર આવશે. એમાં બાર્ગેનિંગ કરી આપો છો થોડું ઘણું ભાવ.
હા, બાર્ગેનિંગ કરી આપીએ છે.
ભાઈ જો આત્મીય મૂર્તિની અંદર તમે મૂર્તિઓનું કલેક્શન જોશો ને, મૂર્તિઓનું ફિનિશિંગ તમે જુઓ, જાણે બાપ્પા હમણાં જ તમારી જોડે વાત કરશે ને એ રીતનું આખું ગણપતિ બાપ્પાનું મૂર્તિઓનું લુક છે. આખું સિંહાસન પણ તમે જોઈ શકો છો. જો આ રીતનું આખું ફિનિશિંગ મળવાનું છે. આ કેટલા ફૂટની મૂર્તિ છે?
આ 6.25 ફૂટની છે.
6.25 ફૂટની છે. અને આ શું રેન્જમાં આવશે?
આ 12થી 18 હજારની સમથિંગ છે.
12થી 18 હજાર. એમાં ભાવ થઈ જશે ને?
હા, એમાં ભાવ થઈ જાય.
બરાબર છે. તમે અહીંયા ગણપતિ બેસે ત્યાં સુધી છો, 27 તારીખ સુધી મળશે ને?
હા, 27 તારીખ લગીને આપી દઈશું.
તો ફટાફટ જે પણ લોકો પોતાના મંડળોમાં, ઘરોમાં 3 ફૂટથી લઈને 9, 10, 12 ફૂટ સુધીની મૂર્તિઓ બેસાડવાના છે એ બધાની સાથે આ વિડીયો શેર કરી દેજો. ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હંમેશાની માટે તમારી માટે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો હું તમારી માટે બનાવતો હોઉં. 5.5 ફૂટના ગણપતિ બાપ્પા છે. તમે જોઈ રહ્યા છો કેટલા મોટા ગણપતિ બાપ્પા છે. આવા જ આ બેઠા ગણપતિ બાપ્પા છે સિમ્પલ, અને એક બીજા એ જ રીતના અહીંયા ગણપતિ બાપ્પા છે. તમે જોઈ રહ્યા છો શેષ નાગની અંદર જબરજસ્ત એવા ગણપતિ બાપ્પાનું સ્વરૂપ છે, શેષ નાગ છે, તમે જોઈ રહ્યા છો. અને આ બધી મૂર્તિઓ છે, વેપારી જે છે 5, 5.5, 6 ફૂટ કહી રહ્યા છે. 12થી 13 હજાર રૂપિયાની રેન્જ અલગ અલગ છે ને ભાઈ?
હા,
અલગ અલગ છે ને? આ શેષનાગવાળાની શું રેન્જ છે આપણી?
શેષનાગ આપણે 14,000 રૂપિયાથી લઈને 17,000માં.
14,000 હે ને? એટલે ભાઈ તમે મોટી મૂર્તિઓ લેવા આવો તો તમને અહીંયા 12થી 15, 20 હજાર રૂપિયા સુધીની હેવી ગણપતિ બાપ્પાની મૂર્તિઓ 8 અને 9 ફૂટ સુધીની મળી જવાની છે. આવા વિવિધ સ્વરૂપો હજુ પણ બતાવું છું. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી. મૂષકરાજની સવારીવાળો રથ છે અને ગણપતિ બાપ્પા એની પર બિરાજમાન છે. આ રીતનું ગણપતિ બાપ્પાનું સ્વરૂપ છે. અને જે મેં આગળ તમને 5 ફૂટ, 7 ફૂટ એવા ગણપતિ બાપ્પા બતાવ્યા એ જ રીતની મૂર્તિ છે. એમાં પણ આ રીતના બાજટ પર બિરાજમાન ગણપતિ બાપ્પા તમને મળશે. જોઈ લો. આ પણ મોટી મૂર્તિઓમાં કલેક્શન છે. આમાં પણ અલગ અલગ સ્વરૂપવાળા ગણપતિ બાપ્પા, એમનું સિંહાસન અલગ અલગ બદલાશે એ રીતના ગણપતિ બાપ્પા આપણી પાસે મળશે. આ 5.5 ફૂટની રેન્જમાં છે ને?
હા, 6 ફૂટ, આ 6 ફૂટ આવી જાય.
6 ફૂટ છે ને? 6 ફૂટ. આની શું પ્રાઇસ હશે?
આની 14 અને 22ના વચ્ચે તો માર્કેટિંગ થઈ જશે આપણે.
બરાબર, ઓકે ઓકે. બધી જ વસ્તુઓમાં જે પ્રાઇસ બતાવી રહ્યા છે, જે વિવિધ સ્વરૂપોના ગણપતિ બાપ્પામાં એમાં જે પ્રાઇસ છે એ પ્રાઇસ બધી જ બાર્ગેનિંગ થશે. એટલે કે તમે તમારા બજેટ અનુસાર તમારા મંડળની માટે ગણપતિ બાપ્પા પોલો ગ્રાઉન્ડ મેદાનથી ખરીદજો તો પોલો ગ્રાઉન્ડ મેદાનની અંદર આવી રીતના મોટા મોટા સ્વરૂપમાં ગણપતિ બાપ્પા મળશે. તમે જો લાલબાગ સ્વરૂપની અંદર ગણપતિ બાપ્પા બેઠા છે. આટલું સરસ ફિનિશિંગ છે ગણપતિ બાપ્પાની અંદર તે મૂર્તિઓમાં કે તમે જોશો ને તો તમારા મંડળ માટેની મૂર્તિઓ તમને ગમી જ જશે. એ રીતના ગણપતિ બાપ્પાનું સ્વરૂપ તમને અહીંયા મળશે. જો આખું ગરુડવાળું આસન છે અને ગણપતિ બાપ્પા બી એટલા મોટા છે, એટલે લગભગ 7થી 8 ફૂટની મૂર્તિ, 8 ફૂટ જેટલી તો આ મૂર્તિ થઈ જ ગઈ. અને એવરેજ જે પ્રાઇસ જે બતાવી છે 14થી 20 હજાર રૂપિયાની અંદર અંદર આ બધી પ્રાઇસ છે અને એને પણ તમે બાર્ગેનિંગ કરી શકો છો. એમાં અગર તમને નાની પ્રાઇસમાં જોઈએ ગણપતિ બાપ્પા તો આ રીતના અલગ અલગ સિંહાસન પર છે, જોઈ લો આ રીતના આવશે છે ને.
આમાં જે એવરેજ પ્રાઇસ છે એ 9થી 12,000, 13,000, 15,000 રૂપિયાની અંદર અંદર હોય છે. બધું જ તમે આખા દુકાનોની અંદર જોઈ રહ્યા છો, બધી બાજુ નાની મોટી મૂર્તિઓનું કલેક્શન છે. તમે તમારી રીતે તમારા મંડળ માટે જે પણ સુટેબલ હોય એ બધા ગણપતિ બાપાના વિવિધ સ્વરૂપ અહીંયા તમે લઈ શકો છો. જો નાના ગણપતિ બાપા છે શ્રીરામ સ્વરૂપમાં, જે તમને મેં બતાવ્યા હતા નંદીવાળા, આ બધા અત્યારે માર્કેટમાં જે ટ્રેન્ડિંગ છે એ રીતના ગણપતિ બાપાનું કલેક્શન છે. આમાં 3.5 ફૂટ, 5.5 ફૂટ, 8.5 ફૂટ એવી રીતના બધી મૂર્તિઓ તમને ગણપતિ બાપાની અહીંયા મળે. જો અત્યારે જે રામ ભગવાનના સ્વરૂપમાં ગણપતિ બાપા છે આપણી પાસે, આ લગભગ 10 ફૂટની મૂર્તિ, 9.5થી 10 ફૂટ, 25થી 30 હજાર રૂપિયાની પ્રાઇસ બતાવી રહ્યા છે, જેમાં બાર્ગેનિંગ તમે કરી શકો છો. લાલબાગ સ્વરૂપની અંદર ગણપતિ બાપ્પા બેઠેલા છે, જોઈ રહ્યા છો તમે. આ રીતે મૂર્તિનું ફિનિશિંગ તમને એક નંબર મળશે. ગણપતિ બાપ્પા જો એકદમ જોરદાર છે. અને રામ મંદિરમાં બીજી રીતનું, રામ મંદિરમાં જે છે એ કલર અને ડિઝાઇન્સ અલગ છે એની અંદર જોઈ રહ્યા છો જો આ રીતે. તો ભાઈ, આ રીતના રામ મંદિરના જે અત્યારે ટ્રેન્ડિંગ મૂર્તિઓનું જે સિંહાસન છે ગણપતિ બાપ્પાનું, એ તમને અહીંયા મળી જશે અને 9થી 10 ફૂટની મૂર્તિ મળી જશે. એ પણ 25થી 30 હજાર રૂપિયાની રેન્જ બતાવી રહી છે. બાર્ગેનિંગ આમાં થશે. તમે આવીને વેપારીને મળશો એટલે તમારા મંડળનું જે પણ અનુકૂળતાવાળું બજેટ હશે એની અંદર બાર્ગેનિંગ થઈ. હા, જો આ છે શેષનાગવાળા. શેષનાગવાળા સ્વરૂપ આપણે આગળ પણ જોયા, પણ આ અલગ સ્વરૂપમાં છે શેષનાગ. પછી આ રીતના બેઠા સાદા ગણપતિ બાપા મળશે. ભાઈ, તમારા મંડળને શું સુટેબલ છે, તમારા મંડળમાં તમે શું ડેકોરેશન કર્યું છે કે તમે ઘરમાં શું ડેકોરેશન કરવાના છો, એના હિસાબથી બધી જ મોટી મૂર્તિઓ તમને એક એક અલગ અલગ બતાવી રહ્યો છું. જો તમને જે પણ સુટેબલ રહે એ ગણપતિ બાપ્પા તમારી પ્રાઇઝની અંદર અહીંયા તમને મળી જશે. જો ભાઈ, તમે જે કમેન્ટ કર્યું હતું પોલો ગ્રાઉન્ડ મોટા ગણપતિ બાપ્પાની મૂર્તિઓ બતાવો, તો ભાઈ આ વિડીયોની અંદર તમને મોટા મોટા ગણપતિ બાપ્પાની મૂર્તિઓ બતાવી છે. નાના મોટા અલગ અલગ સ્વરૂપોની અંદર ગણપતિ બાપ્પા મળી જશે, 3 ફૂટથી લઈને 10-12 ફૂટ સુધી. ભાઈ, હજુ પણ તમે જુઓ, મારી પાછળ મૂર્તિઓનું કામ ચાલી રહ્યું છે, એટલે તમે આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરી અને તમે આવશો ત્યાં સુધી તો હજુ પણ વધારે મોટી ગણપતિ બાપ્પાની મૂર્તિ જોતી હોય તો તમને મળી જશે.
મૂર્તિઓ મળી જશે.
એવરેજ એક પ્રાઇસ મેં તમને સાઇઝના હિસાબથી બતાવી દઉં, 3 ફૂટથી મૂર્તિઓ શરૂ થઈ જાય છે અને લગભગ 10 ફૂટની મૂર્તિઓ સુધી તમને 10થી 12 ફૂટની મૂર્તિઓ મળી જાય છે.
12. 10.
3000 રૂપિયાથી પ્રાઇસ શરૂ થઈને 30,000, 40,000 રૂપિયા સુધીની મોટી મૂર્તિઓનું કલેક્શન તમને મળી જવાનું છે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો અને મોટા ગણપતિ બાપ્પાની મૂર્તિઓ જેમને પણ બાય કરવી છે એ પોલો ગ્રાઉન્ડ મેદાનમાં જરૂરથી આવી જજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.